નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ.
બનાસકાંઠા જિલ્લાના ભાભર અસાણા પ્રાથમિક શાળામાં ધોરણ 8ના વિદ્યાર્થીઓ માટે વિદાય સમારંભ યોજાયો. ભાભર તાલુકાની અસાણા પ્રાથમિક શાળામાં ધોરણ 8ના વિદ્યાર્થીઓ માટે ભાવપૂર્ણ વિદાય સમારંભ યોજાયો. આ કાર્યક્રમમાં ગ્રામજનો, યુવાનો, શિક્ષણપ્રેમી વ્યક્તિઓ તેમજ શાળાના વડીલો અને શિક્ષકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. વિદાય લઈ રહેલ વિદ્યાર્થીઓને શિક્ષકો અને વડીલોએ તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી. વિદ્યાર્થીઓના આગામી શિક્ષણ માટે પ્રેરણાત્મક ઉદ્દેશ સાથે માર્ગદર્શન આપવામાં આવ્યું. કાર્યક્રમના અંતે તમામ વિદ્યાર્થીઓ માટે નાસ્તાનું આયોજન કરાયું. શાળાના આચાર્યશ્રીએ તમામ ઉપસ્થિત મહેમાનો અને શાળા પરિવારનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર સિદ્ધરાજ ઠાકોર, અસાણા, ભાભર, બનાસકાંઠા.
ભાઈઓ અને બહેનો, આજે જે ધોરણ 8ના બાળકો વિદાય લઈ રહ્યા છે તેમાંથી એક પણ બાળક ડ્રોપ આઉટ થઈ ઘરે ના બેસે અને આગળ ભણે તેવી શુભકામનાઓ. સૌને તમારા શિક્ષકોનો સન્માન કરજો, જેમને તમને અત્યાર સુધી કેળવ્યા, અને એમનું જ્ઞાન તમે યાદ રાખી અને આગળ વધજો. અને દીકરીઓ ખાસ તમે ભણવામાં વધુ ધ્યાન આપજો અને ગામનું નામ રોશન કરજો. બસ.
હવે આજે ધોરણ 8નો વિદાય સન્માન સમારોહ છે, બરાબર? એની અંદર મારે ખાલી પાંચમા ધોરણનો અનુભવ છે આ લોકોને ભણાવવાનો. અંગ્રેજી માટે ઘણો પ્રયત્ન કર્યો અને અત્યારે પણ કરું છું. ત્રીજા ધોરણથી માંડીને અત્યારે તો પહેલા ધોરણથી અંગ્રેજી ચાલુ થઈ ગયો છે અને પહેલા ધોરણથી અંગ્રેજી શીખવાનું ચાલુ, પણ લોકો બરાબર ધ્યાન રાખીને શીખતા નથી. હવે મિત્તલ, બંને મિત્તલને અંગ્રેજી શીખવાનો ઘણો પ્રયત્ન કર્યો, પણ અમુક એમની રી અને અમુક એને શીખવાની થોડી રીતનું ના આવડે, ના આવડે એ તાલાવેલી હતી.